સમાચારમાં વાત કરીએ તો અમેરિકામાં ત્રણ જગ્યાએ થયો ગોળીબાર અને બાવીસના મોત થયા છે. જી હા, અમેરિકાના લ્યુઈસ્ટન મેનના એક રેસ્ટોરન્ટમાં બુધવારે રાત્રે સામૂહિક ગોળીબારમાં બાવીસ લોકોના મોત થયા છે અને લગભગ સાઠ જેટલા ઘાયલ થયા છે, જેમાંથી ઘણાની હાલત હજુ પણ નાજુક છે. એક મીડિયા રિપોર્ટ મુજબ પોલીસે લોકોને બહાર ન નીકળવા માટે કહ્યું છે, કારણ કે હુમલાખોર હજુ સુધી પકડાયો નથી. ત્યારે તે વિસ્તારમાં છુપાયો હોવાના સમાચાર મળી રહ્યા છે અને તેનું નામ રોબર્ટ કાર્ડ હોવાનું સામે આવ્યું છે. ત્યારે હુમલાખોરે શા માટે ગોળીબાર કર્યો તે જાણી શકાયું નથી, પરંતુ હુમલાખોરની દરેક તસવીર સામે આવી છે. તે ગોળીબાર કરતો અને હાથમાં પિસ્તોલ લઈને જતો જોવા મળી રહ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર ત્રણ જગ્યાએ ગોળીબાર થયો હતો. આ ઘટના રાત્રે આઠ વાગ્યાની આસપાસ બની હતી, જ્યારે લોકો પરિવાર અને મિત્રો સાથે ત્યાં હાજર હતા.